નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના હવામાન વિભાગના સમાચાર. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, ગુજરાતમાં હાલ અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થઈ રહ્યો છે. હવામાન વિભાગે આગામી 7 દિવસને લઈને પણ ગુજરાતમાં વરસાદ થશે તે અંગેની આગાહી કરી છે. હવામાન વિભાગે બુધવારે અને ગુરુવારના રોજ સામાન્ય વરસાદની સાથે ભારે વરસાદની પણ આગાહી કરી હતી. હવામાન વિભાગે જણાવ્યું કે ગુજરાતમાં ચોમાસું હજુ નવસારી સુધી પહોંચ્યું છે, તો છેલ્લા 24 કલાકમાં 21 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ બાબરામાં 2 ઇંચ જેટલો પડ્યો છે. આ સાથે હવામાન વિભાગે જણાવ્યું છે કે સવારે 10 વાગ્યા સુધીમાં 6 જિલ્લાઓમાં વરસાદ પડવાની શક્યતાઓ છે. ભાવનગરમાં ગરિયાધારમાં 1.16 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. અમરેલીના લીલિયામાં અને ક્વાટામાં 1-1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેના કારણે ગુજરાતીઓને ગરમીમાંથી આંશિક રાહત મળી છે. તેમજ આજે 10 વાગ્યા સુધીમાં 3 જિલ્લાઓમાં વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. આ વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે અને ભારે પવન સાથે વરસાદ ખાબકી શકે છે. આ ઉપરાંત સવારે 10 વાગ્યા સુધીમાં દક્ષિણ ગુજરાતના 3 જિલ્લાઓમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે 10 વાગ્યા સુધીમાં ગુજરાતના 3 જિલ્લાઓમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને નવસારી, ડાંગ, વલસાડ ઉપરાંત દમણ અને દાદરાનગર હવેલીમાં મધ્યમથી સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. તેમજ મિત્રો, આજે 18 તારીખના રોજ દાહોદ, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્ર અને કચ્છના રાજકોટ, પોરબંદર, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, દ્વારકા, દીવ તથા કચ્છમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી છે.